એક તો ડોશી રીહીને નાઈ જાય છે ને જાતે ને જાતે ખાવાનું બનાવવું પડે છે અને જાતે ને જાતે વાસણ ઘસવા પડે છે. પણ ગામમાં તો એવી મોટી મોટી ફેંકું ને કે એક દાડો શેરો બનાવ્યો, એક દાડો ખીર બનાવી, પણ ગામના ચા ખબર છે આ સાસ પીને પડ્યો રહેશે. પાહો તેથી પેલો ભત્રીજો આવ્યો, વાસણ ઘસતો હતો ને તાર મને કે શું બનાવ્યું ચંપકલાલ? મેં કીધું ખીર બનાવી, ખીર. મને આલો ને કે આલો, એને આલું બહેણીમાં તો એને ખબર પડી જાય કે સાઈડ છે સાઈડ. મેં કીધું ખીર બનાવી, ખીર. મેં કીધું જા તું ભત્રીજા કઈ બને જા ઉપર. સારું કર્યું ભત્રીજો જતો રહ્યો. જો બહેનીને ચેક કર્યું હોત ને તો મારો ફોડલો ફૂટી જાત, ફોડલો. કે ચંપક તો સાસ પીન પડ્યો રહો, સાસ પીન પડ્યો રહો. આખા ગામમાં ઢંઢેરો પીટે, આખા ગામમાં. ચેટલાય દાડે હે સાસ પીન કંટાળ્યો હું. હારું તો ખાવું હો, પણ શું કરું શું કરું? અલ્યા કાળું આવે છે, કાળું ને સણિયાના ઝાડ ઉપર ચડાવું, કારણ કે કાળું તો ખાવાનો ભૂખલ્યો છે એટલે એ તૈયાર થઈ જ જશે. આયો આયો અમારા ગામનો ભૂખલ્યો આયો, ભૂખલ્યો.
હા ચંપક માઈક આંગલે.
બોલો કાળુલાલ બોલો.
હા, હવે આ જાતે વાસણ ધોવો જ નહીં, એના કરતા ડોશીને તેડી આય ને.
અલ્યા નથી આવતી, નથી આવતી, તેડવા ગયો તો નથી આવતી.
પણ તે મૂર્ખા પેલા છે મોઢે સડે છે એટલે.
અલ્યા ચઈ મોઢે નહીં સડાઈ, ચઈ નહીં સડાઈ કાળું.
અને શું બનાવે તું ખાવાનું?
કઈ નહીં, સાસ પીધી સાસ.
પણ મૂર્ખા કઈ હારું હારું બનાવીને ખાતો હોય તો.
પણ આયોજન કર્યું તો એક આયોજન ગોટાનું, ગોટાનું
શેનું આયોજન? તે પણ મારી કને કઈ ફૂચી ખાવાય રૂપિયો નહીં, શું આયોજન કરવી?
એનો બંદોબસ્ત છે આપણી કાંઈ.
શું?
પૈસાનો બધો ખર્ચો મારો અને મહેનત તારી બધી.
હા, તે હું તો તૈયાર છું, હું તો આમે ખાવાનો ભૂખ લ્યો છું ને. તે વાંધો નહીં.
અને આ આયોજન નહીં રાખવું બરોબર, ખેતર રાખ્યું ખેતર.
તો પણ આ રખાઈ લે
એટલે આ કેટલી માથાની બામુ છે.
એવું
ઓ ઓલા નિકુલલાલ, ઓલા કરશનલાલ, ઓલા કાનજીલાલ, ઓલા બટુકલાલ ને બધા આવશે તો.
તો એ વાત સાચી. પછી થોડાક જ પછી થોડાકમાં મજા નહીં આવે.
ઓ કે હા
તે ખેતર રાખે એટલે દુકાને તારું નામ દઉં કે ચંપકલાલ મંગાવ્યું હોય એટલે બધું આપી દેશે.
આપી દેશે બધું લેતા આવજે.
સારું જો હા, ધાણા મરચા મેથી ગોટા લોટ ને બધું લેતા આવું અને ફર્સ્ટ ક્લાસ ગોટા બનાવું.
હા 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 તે લેતા જાય હે, હારું લેતા હેન જાય તર જઈને બનાવી ગોટા.
આ તો ગોટા બનાવો હા, મારે ચંપકલાલ ના ધરીને ખાવા ધરીને.
એ કાળુલાલ, આ શું ઉપડ્યા?
શું હા ઘરે તો ક્યાં જાવ?
ચમ ઘરે?
તમારે ઘરે આવું?
અને આ થેલીમાં શું હે?
એટલે આ તો કરિયાણું લાવ્યો છું.
એટલે કરિયાણું નથી, આ મેથી છે ને રીંગણા છે
તે મેથી રીંગણાનું શાક કરવાનું છે.
અને મેં સણ્યા લોટાય છે ને.
તે રીંગણામાં ચણા લોટ ભરવાનું લે.
એવું?
તમારે કામ શું છે એ કયો ને.
એટલે કશું મારા કામ નથી, તારું મારા થોડી ને કામ હોય.
તો આ કોકની પંચાયત ના કરશો, હારું હારું બનાવીને ખાવ.
ભાઈ તું એકલો ખા ને, અમારે ચૈન જ ક્યાંય ખાવું હારું હારું.
હા તો જા ઉપડો તમારા કામ હાલો.
હારું જાવ ઉપર હાલ.
મારા જેના કંઈક સારું બનાવી તાણ આવી જાય શી ખબર ક્યાં જાઓ શું કરવા જાઓ. પણ એટલે હા, અમારા ગોટા બનાવવાના ગામમાં બનાવી તને તમે આવીને ખાઈ જાઓ ને. આ જો તમે શ્યામમાં બનાવો બસ એ તમે આવો આવો પછી ક્યાં તમે આવો.
કાળું મારે આગળ ખોટું બોલી ગયો છે, દોઢ ફૂટ્યો. આમ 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 ઠેલી હંતાડતો હતો. કંઈક તો ડાળમાં કાળું લાગે છે, કંઈક પ્રોગ્રામ બોગ્રામ ગોઠવતા લાગે છે, પણ એકલા જવું નથી. આ કરશનિયાને હંગાત લઈ જવો. કરશનને લેતો જવા દે. એટલે કરશનલાલ, એ કરશનલાલ, એક વાત લઈને આવ્યો છું.
હા, શું થયું લે? એ વળી કેવી વાત છે? મેં અડધી રાતે લઈને
એટલે એ તમારે ચા વિચારવાની જરૂર છે? હાલો ને મારે હારે.
એટલે વિચારવું પડે એમ કે થોડું હારે આવતું રવાય મારે.
એટલે યાર તમે તો આવડું જ વિચારતા હોય કાયમ.
હા તો શું થયું એ તો કયો.
હું શું કઉ છું, પેલો કાળું ને ના યાર ભૂલ્યો, પેલો કાળું રહ્યો ને એ કરિયાણાની ઠેલી લઈને જતો હતો.
હા, એ જતો રહ્યો. હા, એ બચારાને કરિયાણું બરિયાણું ખૂટ્યું છે એટલે લઈ જતો હોય છે.
લ્યા કાયમ અવળું નવળું જ વિચારે છે.
તો શું એટલે તમે કયો છો પૂર્યો? હમું કયો ને તમે?
મેં મેથી હતી, મેથી.
મેથી રીંગણાનું શાક કરવાનું છે પૂર્યો.
એટલે યાર એવું નહીં, મેં સણિયાનો લોટે હતો.
તો એવું તો શેના લોટ ભરતા છે રીંગણામાં?
હોવા ના લ્યા, કઈ પ્રોગ્રામ બનાવવાની ગણતરી લાગે છે એમની.
તો તે ભજન ભજન ગાવા જતા છે હોય.
એટલે ના યાર, આ કાયમ મોડું નવતાર આવું છે હું જઉં.
એટલે તમે ગોળ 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 વાત કરો છે, સીધી લીટીમાં કહી દો ને યાર.
હું શું કઉ છું, એમને કઈ પ્રોગ્રામ બનાવતા લાગે છે. પ્રોગ્રામ ગોટા બોટાનો કઈ પ્રોગ્રામ બનાવતા હશે.
શીનો પ્રોગ્રામ
મેથી હતી, સણિયાનો લોટ હતો, એટલે મેં ગોટા જ બનાવતા હશે ને.
એવું
હોવા તમારે આવું છે હું જઉં?
કીધા વગર ના જવાય યાર.
લે આપડે ભૂખલ્યા જ છીએ ને.
એટલે ભૂખ લે છે એ વાત તમારી સાચી.
હા
હાલો તો જવી.
તો તમારે આવું હોય ને, હાલો તો આપણે બે જઈએ.
હો હો, આવો હાલો હાલો.
હાલો.
એટલે નિકુલા, તમને પ્રોગ્રામ ક્યાં કર્યો છે?
હા એટલે યાર તમે નરા પ્રશ્ન પૂછપૂછ કરો છો, એમના ઘરે કર્યો હોય, ક્યાં કર્યો હોય?
એવું હાલો.
હોવા એટલે આ તો નથી,
એટલે જ્યાં ક્યાં હશે અરે ઈ
શી ખબર ક્યાં આવી ગયા છે.
મને લાગે ચંપકના ઘરે આંટો મારી.
હા ચંપકના ઘરે આંટો મારી હાલ.
એટલે નિકુલાલ, એટલે આ તો ચંપકના ઘરે નથી.
એટલે હા એટલે ક્યાં જ્યાં છે?
એટલે આ લગભગ છીમમાં નથી જતા રહ્યા ને.
હા હમણાં ખેતરે જ્યાં છે.
આ કે કરશે ને તો કે વાઈસ આવશે.
હો હાલો ખેતર જેવી.
પણ હું શું કહું, આપણે બેન નથી જવું,
હા બે ચાર ને લેતા જેવી.
પેલા બટકાના કાંજીને બધા લઈને જવી.
સારું હાલો.
એમને નહીં કીધું હોય.
હા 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 એમને નહીં કીધું હોય.
હાલો,
बड़ा हरामी हो बेटा।
એટલે આપણે શ્યામમાં જઈશું.
એટલે શ્યામમાં ને ખાવા હાટે તો ગમે ત્યાં જેવી, આપડે ભૂખલે જ છીએ ને. કાંજીલાલ ને લેતા જેવી.
અરે બોલાવો બોલાવો બોલાવો.
એટલે કાંજીલાલ
હા કાંજી, રોહ શું લે આવી?
ના મોડે હું તો
હાલે હાલે, તારે અમારે હારે આવવાનું. હા,
ક્યાં આવવાનું? ભરો નહીં જાવ. ક્યાં આવવાનું હો?
તને નથી ભાવતું કઈ ખાવાનું હારું હારું?
ઓ ઢોકળા ભાવ, સમોસા ભાવ, ગોટા ભાવ.
એવું?
હો.
આ આપણે જો ભૂખલ્યો લાગે હે.
આમાં નાને લઈ લેવી.
હાલ અમારે હારે આવવું હોય તો.
ક્યાં આવવાનું ઉપર?
તું હાલ ના ખાલી એ બધું ક્યાં તારું પંચાયત છે?
સંપલ પહેલે, સંપલ પહેલે.
સંપલ પેલે.
છોકરા ના ખઠાર લઉં.
હો હાલ.
ભલે બટકાન પોપટ પ્રોગ્રામ છે, આવું હોય તો.
ક્યાં ભજન રાખ્યા?
એટલે ભજન નથી મૂર્ખા.
કરો.
એટલે ખાવાનું છે, ખાવાનું.
હવે ભૂખલા નહીં, અમે અત્યારે ખાઈને બે થઈ જાવ તમે.
એટલે પૈસા નથી દેવાના, મફત્યું છે મફત્યું.
તમે ભૂખલેલો મફત જ ગોચ્યો.
નિકુલાલ, આમને ના હોય તો કઈ વાંધો નહીં, આમને હાટનું હું ખાઈ લઈશ.
હા,
સારું, હાલો હાલો.
જાઓ જાઓ, અહીંયા જઈને તપેલા ખાજો.
એટલે નિકુલાલ,
અલ્યા
આ પોપટ વધારે બોલતો એવું નથી લાગતું.
એટલે ભલા બોલો હાલ ના બુડા અત્યારે.
એટલે ખંચેરું બે છે, ખંચેરું.
એટલે ના, અત્યારે કઈ નથી ખંચરવું.
એટલે તમે કહેતા ધૂળ ખાવા દઉં.
એટલે ના, મોડું થાય છે, હાલો ને બુડ્યો.
એટલે મને કઈ જાય તો પેલા છાંટવાનું.
એટલે તપેલા છાંટવાનું કઈ જ જાય ને, નકર આપણે અહીંયા તપેલા છાંટવા પડશે. હાલો ફટાફટ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
આ તો આ એવા ગોટા બનાવો ને કે આ ચંપક ખરા આંગળા ખાઈ જાય આંગળા. ચંપક, આ ચંપક ક્યાં?
બોલ કાળુ બોલ.
તૈયારી કરીને જ રાખી એમ ને બધે.
આવ બધી તૈયારી કરીને ભરીને મૂક્યું.
આ તો હવે જવી જાય એમ.
અને ગામમાં ઢંઢેરો પીટી નહીં આવ્યો ને?
શેનો ટંટેરો?
કોઈ કીધું નહીં ને એમ.
એટલે આ મૂર્ખા કોઈ ના કહું, કોઈ ના શી ખબર કે કોઈ પૂછી નહીં આવે, કોઈ ના કહું.
અને તાર ભત્રીજાને કહેવાનું જ કહી દીધી.
ભત્રીજાને નહીં કેવું, એ ને ઓલા મગાના સંગત પાળિયા વાળવા જેલો હ.
એવું તે હેન તન તૈયાર કરીને રાખ્યું.
ઓહ હા, આ તો એટલા ગોટા ખાવા બેન ઓખતી જવું, ઓખતી જવું.
આવો આવો.
ચંપક, હા, એવો ગોટા બનાવો, એવો ગોટા બનાવો ને કે તું આમ રાજીના રેર થઈ જવું જોઈએ.
આવો કાળુ. એવું ચાય જ બનાવી દેવી આ ઉડી આપડી.
હોવે. એવું?
આવો.
તે વાંધો નહીં, આ બધું એમ મૂકો.
આ મૂક.
આ ઈટુનો હું સુલો કરી નાખું તાર તારે કે તું લાકડા લેતા, લાકડા દા
લાકડા તો હેન તન કાળું.
ઉપર જા, ઉપર નાખ, મોડું થશે.
એટલે જઉં છું યાર, જઉં છું.
હા, બાકી કાળુલાલ મારા પૈસા બધાય અને તમારી મહેનત, પણ તું જો મારી મહેનત કેવી રંગ લાવે એમ.
થઈ છે ને?
હા, થઈ રહેશે. પછી તાર બાળવાના હતા એ તો નહીં લઈ લાયો ને?
ના મૂર્ખા.
હારું હાલ મૂક કરી.
એ લે હેન ઓબા કર ઓબા.
આ અડવાળો કરવાનો છે.
આમાં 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 બધું. હા કાળું, આમાં
વાંધો નહીં, કરી કરો, હું બધું કરી નાખું.
આ કરી નાખો છે. ઓબા કર ઓબા.
કાળુ, આ લાકડું તને બાળવાનું.
તને બાળી નાખવાનો મૂર્ખા.
ભાગને હટ હટ.
લે આ પાળા બાંધવાનું બાકી છે અને આ ચાઈન જો છે ભત્રીજો. લ્યો આ સાહેબ તો આ પાળા બાંધવાનું બાકી છે અડધામાં જોઈ.
અલ્યા બાંધો ને કે.
અલ્યા પણ તું હારે હારે આવ્યો તો પતિ ના દે, મને ક્યારે દુખવા માંડી છે.
એટલે પત છે રાડ ના નાખશો.
એટલે નિકુલલાલ,
હા
હા,
એટલે આ બે તો આય છે.
આને નહીં કીધું હોય.
ઈ ખબર.
આવો આવો, તમે અત્યારે ભૂલા પડ્યા?
એટલે પ્રોગ્રામમાં નથી જાગ છું તમે?
ક્યાં છે મસો પ્રોગ્રામ?
એટલે હમણાં પ્રોગ્રામ ની ખબર જ નથી.
એટલે આને ખબર શું?
એટલે આ ખોટું નહીં બોલતો હોય ને.
શી ખબર, પૂછી જો.
એટલે તાર કાકાએ પ્રોગ્રામ રાખ્યો છે.
એટલે મારા કાકાએ પ્રોગ્રામ રાખ્યો હોય તો મને ખબર ના હોય મગલાલ?
હા,
એટલે ખાવાનો પ્રોગ્રામ રાખ્યો છે, ખાવાનો.
ખાવાનો?
હોવા.
ના હોય ના હોય.
એટલે ખાવાનો પ્રોગ્રામ રાખ્યો તો આપણને કે નહીં મારા કાકા?
હા, અમને પાળિયા બાંધવા મોકલ્યા.
હા, અમને કે નહીં.
એટલે મેં જોયા છે ને, ઠેલી લઈને જતા હતા ને, મેં જોયા છે.
એ તો કોઈ ઘરનું કરિયાણું હશે
એટલે ના, મેં હતી મેથી અને સણિયાનો લોટે મેં જોયો છે.
તો ઢેબરા બેબરા બનાવવાના હશે હવાય.
એટલે આ મગડું કયા મવડું જ વિચારે છે.
એટલે આ નાખું બે ચાર નાખું.
ના ના, અત્યારે નથી નાખો, નકર હવે ખાધા વગર ના રહેશું.
એટલે હાલો હાલો પ્રોગ્રામ છે બુડ્યો, એટલે મજા આવશે.
મગલાલ હાલો હાલો આપણે પાળિયા બાંધવા.
હો, અડધા બાકી રહ્યા અમારે.
અલ્યા ના ના, એ ઘનાલાલ
હા,
હાલો ને ફૂડ્યો.
એટલે પણ લીધા દીધા વગર આવવાનું?
હા
નિકુલલાલ, હવે રામબાણ વાપરવું પડશે હો.
હા, કઈ તમે કઈ અપનાવો.
અપનાવું અપનાવું આઈડિયા લાવું એક દિમાગમાં.
હા,
ભત્રીજા, પ્રોગ્રામમાં શું શું તને ખબર છે?
હા, શું શું? હા,
હે, પીવાનું છે તો.
પીવાનું? હા, પણ અમારે કામ બહુ છે, નથી પીવું.
એટલે આ પાણીની નથી વાત કરતો હું.
હા
પેલું ઇંગ્લિશ આવે ને, ઇંગ્લિશ પેલું ક્વાર્ટર નહીં આવતું ઇંગ્લિશ, ઈર્યું છે અને ખાવાનું જ બધું છે.
હા હા, હોવા. કેટલા નંગ? હા,
બે ચાર નંગ છે.
એટલે એ કે છે ખાવાનું છે ને પીવાનું છે.
હા, હાલના જઈ આવી તાણા થાક્યા છે, ખાઈ લેવી, ભૂખ લાગી છે.
છે ખીચામ કશું?
મફત છે ક્યાં હા ને એવું કીધું લ્યા.
ક્યાં એવું કીધું?
એટલે આમ મફત્યું છે, એક રૂપિયો નથી દેવાનો અહીંયા.
મફત હા? એવું
તો
શું કરું, જવું? હા,
જઈ આવે તે તારે પીવાનો મેળાઈ જાય, એમાં ખાવાનો મેળાઈ જાય.
તો તમે જાઓ એકલા, હું પાળિયા બાંધો પછી હું આવું ઘડીક રહીને.
એટલે આ તારા પૈસા બચી જાય, પેક માર લેવાનું અહીંયા.
એટલે હાલો ને, તમારે આવવું હોય તો આવો. એ તારા આવવું હોય તો આય, નકર રવા દે. તું ભત્રીજા હાલ.
હું તો આવે હાથ પાડું ના ના પાડે ભત્રીજો.
લે હાલ ને ભાઈ, હાલ ને.
એટલે હાલ ને,
જવું? હા,
હાલ ને એમ તો કઉ છું.
હાલો હાલો.
હાલો ને,
શું વળી ખાવામાં છે?
ઈ તો અમને નથી ખબર.
હા, એટલે જે મળે એ ખાઈ લઈશું.
આ ભૂખલ્યા ગમે ત્યાં ખાવા પહોંચે.
ઓય, અમે નથી હો ભૂખલ્યા.
તે તમને નથી કેતો યાર, અમારી વાત છે, અમારી વાત છે.
હા, એ કદાચ મખાલાલ હોય ભૂખલે.
એ મારી વાત ક્યાં કરો યાર?
એટલે આ બાજા વગર હાલો ને ભાઈ, હમણાં પતી ગઈ છે બધું.
હાલો હાલો.
ચંપકલાલ
બોલો કાળુલાલ.
અડવાળો થઈ ગયો તૈયાર, ચેક કરી દો.
આ ચેક કરો. મમરી છે મમરી. નાખો હેડો બનાવો.
બનાવો હે ને હવે એક નંબર બનાવો,
આ બનાવો બનાવો. આ એક નંબર બનાય. બન્યા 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 ગોટા.
મસ્ત બનાવું. તમે જો, હા ખાતા રહી જાઓ. પાણી આવો મંડ્યું ને તો પછી તારા શું ભાઈ આ એક ધાન ના
પાણી આવો પાણી. બેસજો. હલાવો હલાવો, બળી જશે.
ના ના, આ થોડાક પાકા થવા દેવા પડે.
પાકા પાકા થવા પડે.
તારી ગોટા તો બઈ ગયા. ચંપકલાલ, હા
હા કાળો, તમ કાળા છે
એ કાળા નથી, એ તારા મોઢા પ્રમાણે છે.
તો આપણે ઘડીક સડવા દે સડવા દે, ઊનું લાગે લે ઘડીક.
ચાખી જો તો.
આમાં નાખો એકાદ.
બીતા બીતા આવે. એટલે તમે ઓહો, હાલો ને ઉતાવળા.
એટલે પીવાનું ખાવાનું પતી જશે પછી.
શાંતિ રાખ, જો તારો કાકો કરે જો.
કાળો એક નંબર ગોટા બને, એક નંબર.
હા એક નંબર ને છેલ્લો ધાન રહ્યો તમ તાર પછી ચાલુ કરી નાખી.
આ અને ઓબા બોબા કરું ચાલુ જ રાખું હે.
હા કર. એક નંબર ગોટા બનો, એક નંબર.
તો તને કીધું છે, કીધું છે.
એક કામ કરો, તમે જાઓ અને શાંતિથી આયોજન કરાવો અને બધું કઢાવરાવો, પછી એમ બે એન્ટ્રી મારવી.
હા
આ હંતી રહીજો.
હા હા, આવજો હો પાછા.
હા.
હા હા, લીડો પાડજો.
હા ચંપકલાલ.
ચમ આવ્યો નિકુલાલ?
લે એ, તમે તો ગોટાનો પ્રોગ્રામ કર્યો લાગે છે. હે?
પણ તમને કોને કીધું તું આય કણે?
અલે અમે અહીં આયા નથી, અમે આંટો મારવા આયા હતા.
તો હાથે જાઓ, આટો મારો. હાલો આય ના રે, ચાલો ઉપડો.
ઉપડો જાઓ ખેતર જાઓ તમે તમારે ઉપડો.
એટલે પણ તમે ગોટા બનાયા હે તો હવે અમે ખાતા જઈએ ને થોડાક.
કાળિયાટમાં કઈ આવ્યો લાગે છે, કઈ આવ્યો હો કર્યો ગામમાં.
એટલે મેં નથી કીધું, મેં નથી કીધું. હા
તને ચીમમાં આયા બધાય શી ખબર ભાઈ વાત પર છે આમ.
શી ખબર. લ્યો ખાઓ,
એમ નહીં એમ નહીં,
અલે એવા નહીં, ગરમ ગરમ નહીં.
તો ગરમ છે.
લેટ કાંજી ખા.
ગરમ થાય જમવા. આય આય મોકો.
લે બાળી મેલી, બાળી મેલી.
એ હું કારીગર છો તમે?
થઈ ગયા કમ્પ્લીટ?
હોવા.
એક એક ગોટું ખાઈ લ્યો સાખીને ઉપડો હેડો.
સારું હોય, એક એક જ ખાઈશું. રો રો.
આ એમ આપો સાખો આપો.
અલ્યા લાવો તો.
લે ભત્રીજા, ઓ ભત્રીજા,
હા
તારી મારા ભત્રીજાને કોને બોલાયો છે?
કાકા,
અલ્યા તને પાણી વાળવા મોકલ્યો તો પાણી વાળવા.
અમને પાણી વાળવા મોકલ્યા અને તમે ગોટા બનાવીને ખાવ નહીં?
એવું નથી, આ ચંપકલાલની મીટિંગ હતી એટલે.
હા ચંપકલાલ, તમારી મીટિંગ હતી?
શું છે? એટલે મેં કીધું તું તાર કાકાને,
હવે શરમ કર, શરમ કર મૂર્ખા.
પણ મેં તાર કાકાને કીધું તું કહોલા ભત્રીજાને બોલાવતા બોલાવતા એમ કે ભલો પાડ્યા બાંધુ કે એવું કીધું.
એવું એવું ને?
એવું આ
અત્યારે કાકુ તો ઓછું નથી હો.
વાહ,
મસ્ત બને તું ખા ભત્રીજા.
એવું
હોવે.
ચાખી ચાખીને ઉપડો.
લાવો થાળી, આ બધું લાવો.
એ થોડાક જ તે હોય એમ.
આ ચાખીને ઉપડો.
અલે પણ એમાંથી શાકવા દો ને યાર.
બહુ હારા બન્યા હો.
વેરાયટી
આયા લે કાચમ કર, કાચમ કર મૂર્ખ તારા, કાચમ કર.
લે લાય.
કેટલા ગોટા બને તું ખાઈ લે, ખાઈ લે તમ તાર. ચંપક નો કરતો, ચંપક નો કરતો, ચંપક નો ખા.
હા હા, હું કયું ખાવા તો આવ્યો. હા હા, ખાઈ લો હો.
હો આ બધા નતા લાવવાના
હા હા, એ બધા આયા એ બરાબર છે, એમને જ મને કીધું.
એવું?
હોવે, ના તો અમે બે ને કણા ખેતરમાં પાળ્યા બાંધતા હોત અને અમને ખબર ના પડત કે કાકા દગા ખોર છે.
ના ના ડગાખોર નહીં, તને હું લેતા હોત ચાબલા થોડા.
એટલે મગલાલ કંઈક કયો ને કે હું થા પાડી હો,
તારો કાકો છું, તારો કાકો.
કંઈક કે ને થા પાડી હો હું.
આ તો અમને કીધું ન કરે, મેં કામ કરી કરીને તૂટી જાય.
તું તો આમ રાખ મોઢું આઘું રાખ.
ભાઈ ને ઠોહાસી નું માર ના કે થાપો મેલે હેઠું પાડ દે.
એટલે આ થૂક ઉડાડા આઘું રાખ ના મોઢું તારું.
આ માથા વાળ નથી નક બધા ખેરવી નાખત.
ખાવાયું ખાઈને નીકળ.
લે ઓલો કાંચી મંડાણો થાળી લઈ લ્યો. હાલો હાલો,
હા તું હાલ તું ખા આવે.
તે ખાશું તે અમે બનાવી હતો તે
ગોટા લેતા ને.
કાળો આપું.
ભત્રીજા હવે થાળી બે
હા
ખાવાનું નથી.
લઈને જતા રવી અને પાળા વાળતા વાળતા ખાશું.
હવે કાળો એ આયા
હા હા, લઈ લ્યો. હાલો,
મજા આવી જાય, મજા આવી જાય,
હતો
લઈ અમે ચાખવી ચાખવી ચાખવી
લાવો લાવો. થાળ ધરાવવાનો. હા,
પણ આ ખાઈ લ્યો.
હોવ.
થાળ ધરાવવાનો.
લે કાળું ક્યાં તારા ભત્રીજાનું.
આપે આપા. અલે તારે
મજા આવી જાય.
મજા આવી જાય. લે લઈ લે, ખાઈ લે ગોટા.
હવે તેલ પી, તેલ પીને તાન થાય.
તું બી દે.
એક તો ગોટો ના રાવ દીધો છે ખબર
એક વધુ તો
આલે આલે કરશન, આલે
ભૂખ લે બે.
એક લઈ લે, એક વધુ છે, એક વધુ લઈ લે.
એ લે, આટલું રહ્યું છે, લે લઈ લે, ખાઈ લે.
આ કાનજી મૂર્ખ તને કોને કીધું તું? કોને કીધું તું?
નિકુલાલ લે.
એટલે નિકુલાલ કે એમ નહીં આવવાનું, નહીં આવવાનું.
પાણી લાયો હો, પાણી.
કશું નથી લાય ઉપડો.
ઉપડો,
આર્યું નિકુલાલ.
હાલો હવે, હાલો હાલો હાલો, મજા આવી જાય, મજા આવી જાય.
ખાઈ લ્યો ને તમે તે ખાઈ લ્યો ગોટા. મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હાલો હાલો.
અરે કાનજી
કાળું પથારી ફરવી છે, ફરવી.
પણ મૂર્ખા તારા બધાને કે કહેવાનું આવતું તું?
તું કઈ આવ્યું હજુ?
કશું વધાર્યું નહીં. આમ તો અડવાળો ને બડવાળો બધું પતી ગયું.
એક સાખ્યું નથી, એક સાખ્યું નહીં.
આ હુઈ રહ્યું.
સાખી લે, લે તું.
અબા ઊભો થા, ઊભો થા તું પેલો.
શું ઉભો છે તંબુરો?
હા, પથારી ફેરવી, પથારી ફેરવી છે મારી આજ મીટિંગ ની તો.
અમે એટલા હતા ગામમાંથી આ એક ખેતર આયા, પણ તોય તારા નામનો ઓહો રહ્યો.
તારા નામનો તું બોલાઈને આવ્યો છું બધાને. હાલો મીટિંગ રાખી, મીટિંગ.
હવે યાદ આવ્યો. હા, ઓલા નિકુલાલ હતા ને, એમને મને હામાં મળ્યા હતા.
હા, તારા તું કહેવાનું ભૂલી ગયો છું મને આ બધું.
એટલે કહેવાનું ભૂલી જવું તમને.
પથારી ફેરવી ને નિકુલાલે પથારી ફેરવી છે કે હાલો હાલો
હવે આડવાળા વાળા હાથ છે સાટીના.
તું જાય
હવે બધું હા કે લાલ
હંકે હો બધું ઓલાય.
કશી ઠેકાણા પડ્યા નહીં ગોટા ખાવાના.
અલે ને ઓલું હારશું લે ઉતાર નીચું.
આમાં એટલી તો ખબર પડી જાય કે હે ને બધા ભાઈઓ હોય ને એમને ભેગા મળીને ખવાય, જો એકલા મળીને ખાવ ને તો આવું થાય, કશું ભાગમાં ના આવે.
આવું થાય. અરે ઓ ઘરે જઈશું ને.
હાલ એમ નહીં, ઓલા કરશનલાલ ઓલું કૂતરું ખાતું એમ ખાવા અને ઓલા નિકુલલાલ ઓલું ભોંડિયું ખાતું એમ. અરે આ બીજું હા, એ બે કરતા તો પાછા ઓલો મારો ભત્રીજો અને ઓલા મગાલાલ આપડા ડીશ જ લઈને આવી જાય બોલ.
નહીં નહીં જાવ કઈ વધુ ને કઈ નહીં. હેડો.
પણ એટલી તો ખબર પડી જાય કે કૂતરાને શંકુની કશે ના જાય.
હાય.
રામ રણુજા.